સુરત શહેરમાં આગામી રવિવારે નીકળનારા રથયાત્રા શોભાયાત્રા અને મહાપ્રસાદના આયોજનને લઈ સુરત પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે સાથે કેટલાક રસ્તાઓ ડાયવર્ટ કરાયા છે

મજુરા ગેટથી અઠવા ગેટથી સરદાર બ્રિજ થઈને ગુજરાત ગેસ સર્કલથી ચોકીવાળી રિસભ ચાર રસ્તા રધિર રોડથી નવયુ કોલેજથી તાડવાડી ત્રણ રસ્તાથી પાલનપુર પાટિયાથી રામનગર થઈ મોરા સુભાષ સુભાષબાગ ગાર્ડન સર્કલથી જહાંગીરપુરા ઓવરબ્રિજ નીચેના ત્રણ રસ્તાથી જહાંગીરપુરા ઇસ્કોન સર્કલથી જમણે ટર્ન લઈ ઇસ્કોન મંદિર જહાંગીરપુરા ખાતે પૂર્ણ થનાર છે રથયાત્રામાં પૂરતો સ્થાનિક પોલીસ બંદોબસ્તની ફાળવણી કરાઈ છે સાત જુલાઈ ના રોજ આપણા ભગવાન શ્રી જગન્નાથજીના અષાઢી બીજ રથયાત્રા છે આમાં સુરત શહેર ખાતે કુલ જેટલા રથયાત્રાના આયોજન છે ચાર જેટલા શોભાયાત્રા છે એક મહાપ્રસાદના આયોજન છે આમાં ખાસ કરીને આપણી જો યાત્રાઓમાં અલગ અલગ વિસ્તારમાં યાત્રા નીકળશે અને જો મુખ્ય યાત્રાઓમાં એક રેલવે સ્ટેશનથી ચાલુ થઈને जागीरपुरा स्कॉन मंदिर स्वीतक जैसे जो है પછી બીજા જો યાત્રામાં એક વરાછા વિસ્તારમાં જે સ્કॉन મંદિરની યાત્રા છે આપના જો યાત્રા ત્યાંથી ચાલુ થશે મહેન્દ્રપુરા રેલવે સ્ટેશન પાસેથી આમાં લગભગ જો 40 થી 50000 લોકો જયરે procession નીકળશે અને પછી આવના આગળ જે રીતે રસ્તો આવતો રહેશે આમાં ટોટલ જો લાખોની સંખ્યામાં કરી ટોટલ સમગ્ર રૂટ ઉપર 8 થી 9 લાખ લોકો પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં આ ભેગા થતા હોય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે એના ધ્યાનમાં રાખીને જો શહેર પૂરે સમગ્ર જો અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુરૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે એના ધ્યાનમાં રાખીને ટોટલ કરી ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એમાં ગોઠવવામાં આવેલા છે અને એના સિવાય જો કુલ ત્રણ જો અમારા સેક્ટર છે જેસીપી અને આઠ જેટલા ડીસીપી અને બીસ એસીપી અને એકતાલીસ પીઆઈ કરીડસો જેટલા પીએસઆઈઓ સાથે ચાર હજાર માણસોના બંદોબસ્ત ડિપ્લોય રહેશે ટ્રાફિકના સમગ્ર વ્યવસ્થા સારી રીતે ચાલે અને જે જે રીતે યાત્રા પસાર થતી જાય અને લોકોને બી ટ્રાફિક નિયમન બરાબર હળવા થતા જાય આ પ્રકારના વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને અગાઉથી જ રૂટ ઉપરના એક વખત જો રિહર્સલ કરવામાં આવેલા જેમાં રથ સારી રીતે પસાર થઈ જાય એના માટે જો મેટ્રોના જો બેરિકેડિંગ છે એના બી એડજસ્ટ કરવામાં આવેલા છે જેથી રસ સારી રીતે ત્યાંથી પસાર નીકળી શકે છે અને સાથોસાથ પૂરા સમગ્ર રૂટ ઉપર દ્રોણ કેમેરાઓથી આપણા એના સર્વેલન્સ કરવામાં આવશે એના માટે કુલ સાત જેટલા દ્રોણ અમે લોકો ડિપ્લોય કરીએ છીએ જો અલગ અલગ વિસ્તારમાં સમગ્ર જો કાયદા અને વ્યવસ્થા સારી રીતે જળવાય એના ધ્યાન રાખશે અને આગળ આવનાર જો રૂટ ઉપર જો કોઈ ટ્રાફિકને વ્યવસ્થા માટે કોઈ પહેલેથી આપણે એલર્ટ કરવાના હોય તો આ દ્રોનના કેમેરાઓના અમે યુઝ કરવાના છીએ સાથોસાથ છસો જેટલા બોડી વન કેમેરા રહેશે જો અમારા પોલીસના જવાનો અધિકારીઓ આ સમગ્ર ચીજને રેકોર્ડિંગ થતી રહે સમગ્ર ચીજોને કંટ્રોલ રૂમમાં લાઈવ અમે જોઈ શકીએ એના માટે જો એ બોડી વન કેમેરા છસો જેટલા કેમેરા રહેશે અમુક જગ્યાઓ ઉપર જો વિડીયો કેમેરાઓના આયોજન કરવામાં આવેલા છે આ સમગ્ર રૂટ ઉપર જો અમારો ફિક્સ કેમેરાઓ છે કરી આઠસો એટ હંડ્રેડ સેવન્ટી આઠસો સિત્તેર જેટલા કેમેરાઓ સીસીટીવી કેમેરા છે જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જો નિગરાની કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે જો અમે સૂચનાઓ આપવા માંગતા હોઈએ જો લોકોના પોલીસના અને સાથોસાથ જો અમારા જો દર્શનાર્થીઓ હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે એના માટે અત્યારે જો ગયા અઠવાડિયામાં આ સમગ્ર દ્વારા થયા હતા રૂટ પર કુલ પચાસ જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પણ જો ઊભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કમ્યુનિકેટ કરી શકીએ અને આ સમગ્ર રૂટના આવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ અમારા અધિકારીઓ માણસો એના રૂટના રિહર્સલ આવતીકાલે ત્રણ વાગેથી કરશે જોઈએ એના પહેલે બી ફ્લેગ માર્ચના રૂટ રિહર્સલ કરી લેવામાં આવેલા છે તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય અને જો લાખોની સંખ્યામાં આપણા દર્શનાર્થી ભગવાનના દર્શન કરે બલરામજી ને કૃષ્ણ ભગવાનના અને ખૂબ સારા માહોલ આપણે સુરત શહેરમાં જળવાય એની સુરત શહેર પોલીસ એના માટે પગે રહેશે તેમજ આધુનિક સુવિધાયુક્ત બોડી વોન કેમેરા સીસીટીવી કેમેરા તેમજ ડ્રોન દ્વારા સર્વેલન્સ કરનાર છે તો રથયાત્રાની બંદોબસ્તની તૈયારીના ભાગરૂપે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીઓના સૂચના મુજબ કોમ્બિંગ તેમજ હોટલ ગેસ્ટ હાઉસ ચેકિંગ કરાય છે તેમજ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડવા ઇસમો ઉપર વોચ રાખવામાં આવી છે સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને સારું અટકાવી પગલા લઈ પૂરતી તકેદારી રખાય છે તો પોલીસ કમિશનર સંયુક્ત પોલીસ કમિશનર ડીસીપી એસીપી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા અલગ અલગ